તાલુકા વિકાસ અધિકારી છે, દસાડા હોય કે લખતર હોય, એમને એમના આઈડીમાંથી જે તે વખતે ગ્રામ સેવકોના સર્વેના આધારે રકમ ચૂકવી. તો મારે બંને તાલુકા વિકાસ અધિકારી દસાડા અને લખતરને પણ પ્રશ્ન છે કે જો તમે સહાયની રકમ ચૂકવી તો તમારે એક આખા આખા ગામને જેટલી અરજીઓ આવે છે એમાંથી 99% ખેડૂતોને તમે સહાયની રકમ આપો છો અને બીજા જે ગામો હોય છે એમાં તમે 50%, 60% કે અમુક તો આખે આખા ગામ, ધારો કે અમારું વણોદ ગામ હોય કે પાટલી ગામ હોય, એમાં જેટલા ખેડૂતોએ અરજી કરી છે એમાંથી એક પણ ખેડૂતને હજુ સુધી સહાયની રકમ મળી નથી. તો આવો ભેદભાવ કેમ? આવા પ્રશ્નોને લઈ અને અમે આજે રજૂઆત કરવામાં આવ્યો હતો. બીજી અમારી રજૂઆત એ પણ હતી કે અમારા ખેડૂતોએ એમના ખેતીવાડીના એક તો એમને નુકસાન જાય છે, એની સહાય લેવા માટે એ લોકો લાઇનમાં ઊભા રહે છે, અરજીઓ કરે છે, ધક્કા ખાય છે. એ નિયત સમય મર્યાદામાં એમને અરજીઓ કરી તો ફરીથી એમને અરજીઓ કરવાની. એટલે એક ખેડૂતોને જેને રકમ મળી ગઈ એ લોકોને રકમ મળી ગઈ અને બાકીના જે બિચારા વંચિત ખેડૂતો છે, જે છેલ્લા 6-7 મહિનાથી પુકાર લગાડી રહ્યા છે કે અમને અમારી પાક નિષ્ફળ સહાયની રકમ આપો. જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ જે તે વખતે કહેલું કે જેટલા પણ ખેડૂતોને પાક નિષ્ફળ સહાયથી વંચિત છે એમને રકમ મળશે, ત્યારે અને અમારા વ્રત વિસ્તારના ધારાસભ્યશ્રીએ તો કાલે ફેસબુકના માધ્યમથી અને જુદા જુદા સોશિયલ મીડિયાના માધ્યમથી વાહવાહી કરી દીધી કે તમામ વંચિત ખેડૂતોને પોતાની રકમ મળશે. તો આજે હું અમારા વિસ્તારના ધારાસભ્યશ્રીને પણ આપના માધ્યમથી કહેવા માગું છું કે આપ પણ આપના અધિકારીઓની પાસેથી એક તો ઓફિશિયલ આંકડો લો અને જાહેરાત કરો કે આટલા વંચિત ખેડૂતોને આટલા દિવસમાં સહાય મળશે. કારણ કે ખાલી ને ખાલી ફોગટ વાયદા અને વચનથી હવે ખેડૂતો સંતોષ માને એવું સ્થિતિમાં નથી.
ગઈકાલે રાત્રે જે સરકાર દ્વારા ઓગસ્ટ સપ્ટેમ્બર 2024માં જે કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, એમાં 50%થી વધારે ખેડૂતો બાકી હતા. અને ગઈકાલે રાત્રે બીજું જાણવા મળ્યું કે સરકાર દ્વારા 9/1 ઓક્ટોબર રાહત પેકેજ માત્ર કપાસ માટે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે આજે અમે જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરી સુધી આવ્યા હતા. ત્યાં મદદનીશ ખેતીવાડી અધિકારી જોડે વાત કરતા એમની પાસે અમે જાણ્યું કે સાહેબજી, કેટલી અરજીઓ આવી હતી અને એમાંથી કેટલી અરજીનો નિકાલ કરવામાં આવ્યો છે. ત્યારે મદદનીશ અધિકારીએ એવું જણાવ્યું છે કે અમારી પાસે કોઈ આંકડા નથી, અમારી પાસે કોઈ માહિતી નથી. શરૂઆતમાં જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે એવું કહે છે કે ભાઈ, સરકારે રાહત પેકેજ તો જાહેર કર્યું. ત્યારે અમારો સવાલ એ છે કે સરકારે જે પેકેજ જાહેર કર્યું છે એ પેકેજ તો એમને 24/10/2024ના રોજ જાહેર કર્યું હતું અને એની મુજબ, એના નિયમ મુજબ સહાય મેળવવા માટે જે તે સમયે ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારીના નિયમ મુજબ, ઠરાવના નિયમ મુજબ તમામ ખેડૂતોએ અરજી કરેલી હતી. તો એ અરજી કરેલી હતી છતાંય આ નવા પેકેજમાં ફરીથી અરજી કરવાની શા માટે?
એટલા માટે આ નવું પેકેજ જે છે એમાં આ લોકોએ માત્ર કપાસ દર્શાવેલો છે, જ્યારે જૂનો જે પરિપત્ર હતો એમાં તમામ પાકોને નુકસાન થયેલું હતું. તમામ પાકોના નુકસાન થવા પાછળ જે જે ખેડૂતોને નુકસાન થયેલ એને સહાય મળવા પાત્ર હતી. ત્યારે આ નવા પરિપત્રમાં કપાસ દર્શાવીને માત્ર ને માત્ર ખેડૂતો સાથે એક છેતરપિંડીનો એક કારસો રચ્યો હોય એવું આમાં ચોક્કસ જણાઈ આવે છે. ત્યારે એ બાબતની ખરાઈ કરવા માટે આજે જ્યારે અમે જિલ્લા ખેતીવાડી અધિકારી જોડે આવ્યા છીએ, પણ ત્યાંથી સંતોષકારક જવાબ મળ્યો નથી. ત્યારે આજે એમણે એક પત્ર આપ્યો છે અને કીધું છે કે તમે આંકડા જણાવો, અન્યથા આવતા સોમવારે તારીખ 14/7/2025ના રોજ ખેડૂત હિતરક્ષક સમિતિના પ્રમુખ આગેવાનો જિલ્લા ખેતીવાડી કચેરીના સામે ધરણા ઉપર બેસે એવી એમને અમે વાત કરી છે.